શું તમે ક્યારેય વિચાર્યું છે કે પુરુષનું શરીર દર સેકન્ડે લગભગ પંદરસો જેટલા નવા શુક્રાણુઓ કોષો બનાવે છે? હા, દર સેકન્ડે! આ તો એક અદ્ભુત બાયોલોજિકલ એન્જિનિયરિંગનો નમૂનો છે. તો ચાલો, આજે આ જટિલ પણ અત્યંત રસપ્રદ સિસ્ટમને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો આટલી બધી જટિલ સિસ્ટમનો મુખ્ય હેતુ શું છે? જુઓ, કોઈપણ મશીનની જેમ એના પણ કેટલાક ખાસ કામ હોય છે. તો વિચારો કે આ સિસ્ટમના બે સૌથી મહત્વના કામ કયા હોઈ શકે? ચાલો જોઈએ. અને જવાબ છે ને, એકદમ સિમ્પલ છે. આખી સિસ્ટમના બે જ મુખ્ય કામ છે. પહેલું, શુક્રાણુ નામના ખાસ કોષોનું ઉત્પાદન કરવું અને બીજું, એ બનાવેલા કોષોને તેમની મંજિલ સુધી પહોંચાડવા માટે એક સુરક્ષિત રસ્તો આપવો. બસ, બનાવવું અને પહોંચાડવું. આખી સિસ્ટમ આ બે કામની આસપાસ જ ગોઠવાયેલી છે. ઓકે, તો હવે આપણે એ જાણીએ છીએ કે સિસ્ટમ શું કરે છે. પણ સવાલ એ છે કે તે આ કામ કરે છે કેવી રીતે? તો ચાલો, આ સિસ્ટમની ટીમના દરેક ખેલાડીને, એટલે કે દરેક ભાગને, એક પછી એક મળીએ અને એમનું કામ સમજીએ. અને આ ટીમના કેપ્ટન છે શુક્રપિંડ. આને તમે સિસ્ટમની ફેક્ટરીઓ કહી શકો. અહીં બે મુખ્ય વસ્તુઓ બને છે. એક, શુક્રાણુ કોષો અને બીજું, ટેસ્ટોસ્ટેરોન નામનો એક ખૂબ જ મહત્વપૂર્ણ હોર્મોન. આ એ જ હોર્મોન છે જે પુરુષોમાં થતા શારીરિક ફેરફારો માટે જવાબદાર છે. આ ફેક્ટરીઓને સુરક્ષિત રાખવા માટે એક ખાસ કોથળી હોય છે, જેને વૃષણ કોથળી કહેવાય છે. પણ આ કોઈ સાદું કવર નથી હો. આ તો એક સ્માર્ટ ક્લાઇમેટ કંટ્રોલ સિસ્ટમ જેવું છે. એ તાપમાનને કંટ્રોલ કરે છે, જેથી ફેક્ટરી પોતાનું કામ બરાબર કરી શકે. હવે અહીંયા એક મજેદાર સવાલ થાય છે. શરીરના મોટાભાગના જરૂરી અંગો તો અંદર સુરક્ષિત હોય છે, તો પછી આ ફેક્ટરીઓ બહાર શું કરે છે? કોઈ આઈડિયા છે? આની પાછળ એક બહુ જ ચોક્કસ વૈજ્ઞાનિક કારણ છે. અને એનું કારણ છે તાપમાન. શુક્રાણુ બનવાની જે પ્રક્રિયા છે ને, એ ખૂબ જ સંવેદનશીલ હોય છે. એને આપણા શરીરના સામાન્ય તાપમાન કરતાં થોડું ઠંડુ વાતાવરણ જોઈએ. એટલે જ કુદરતે આ સિસ્ટમને શરીરની બહાર ગોઠવી છે. કેટલું અદ્ભુત એડજસ્ટમેન્ટ છે, નહીં? સારું, ફેક્ટરીમાં શુક્રાણુ બની તો ગયા, પણ એ સીધા કામ પર જવા માટે તૈયાર નથી હોતા. તેમને ટ્રેનિંગની જરૂર પડે છે અને આ ટ્રેનિંગ મળે છે અધિવૃષણ નલિકામાં. આને શુક્રાણુઓ માટેનું ટ્રેનિંગ સેન્ટર કે બૂટ કેમ્પ સમજી લો, જ્યાં તેઓ પરિપક્વ બને છે અને પોતાની લાંબી મુસાફરી માટે તૈયાર થાય છે. એકવાર ટ્રેનિંગ પૂરી થઈ જાય પછી શુક્રાણુઓ શુક્રવાહિની નામના એક્સપ્રેસ હાઇવે પર પોતાની મુસાફરી શરૂ કરે છે. આ એક લાંબી ટ્યુબ છે જે તેમને ટ્રેનિંગ સેન્ટરથી ઉપાડીને શરીરની અંદરના ભાગમાં લઈ જાય છે. આ હાઇવે પર મુસાફરી દરમિયાન શુક્રાણુઓને કેટલાક ફ્યુએલિંગ સ્ટેશનો મળે છે. આ છે સહાયક ગ્રંથિઓ. આ ગ્રંથિઓ એક ખાસ પ્રવાહી બનાવે છે જે શુક્રાણુઓ સાથે ભળી જાય છે. આ પ્રવાહી શુક્રાણુઓ માટે એનર્જી ડ્રિંક જેવું કામ કરે છે, તેમને પોષણ આપે છે અને મુસાફરીમાં મદદ કરે છે.
આખા મિશ્રણને વીર્ય કહેવાય છે. સફરનો છેલ્લો રસ્તો છે મૂત્રમાર્ગ. આ એક શેર્ડ રોડ જેવો છે, કારણ કે પેશાબ અને વીર્ય બંને માટે બહાર નીકળવાનો આ એક જ માર્ગ છે. પણ અહીંયા એક સ્માર્ટ સિસ્ટમ છે જે એ સુનિશ્ચિત કરે છે કે એક સમયે માત્ર એક જ વસ્તુ પસાર થાય. ચાલો, હવે જરા માઇક્રોસ્કોપ લઈને અંદર નજર કરીએ. આપણે બહારના ભાગો તો જોયા, પણ શુક્રપિંડની અંદર એ નાનકડી ફેક્ટરીમાં ખરેખર શું ચાલી રહ્યું છે? આ લાખો શુક્રાણુઓ બને છે કેવી રીતે? શુક્રાણુ બનવાની આ અદ્ભુત પ્રક્રિયાનું એક વૈજ્ઞાનિક નામ છે શુક્રકોષ જનન. હવે આ શબ્દ થોડો અઘરો લાગે, પણ એનો સીધો અર્થ છે શુક્રાણુઓનું નિર્માણ. આ પ્રક્રિયા શુક્રપિંડની અંદર આવેલી હજારો નાની નાની નળીઓમાં સતત ચાલતી રહે છે. આખી પ્રક્રિયાને આપણે ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં સમજી શકીએ છે. જો, સ્ટેપ વન, શુક્રપિંડની અંદરની નાની નળીઓમાં ઉત્પાદન શરૂ થાય છે. સ્ટેપ ટુ, આ નવા બનેલા શુક્રાણુઓ ટ્રેનિંગ સેન્ટર એટલે કે અધિવૃષણ નલિકામાં જાય છે. અને સ્ટેપ થ્રી, ત્યાં તેઓ પરિપક્વ થાય છે અને પોતાના મિશન માટે તૈયાર થઈને રાહ જુએ છે. ઓકે, તો આપણે બધા પાર્ટ્સને ઓળખી લીધા અને ઉત્પાદન પ્રક્રિયા પણ સમજી લીધી. હવે સમય છે આખી સ્ટોરીને જોડવાનો. ચાલો, એક શુક્રાણુની સંપૂર્ણ મુસાફરીને તેની શરૂઆતથી અંત સુધી જોઈએ. તો આ રહી આખી મુસાફરી એક નજરમાં. શુક્રપિંડમાં જન્મ, અધિવૃષણ નલિકામાં ટ્રેનિંગ, શુક્રવાહિનીના હાઈવે પર સફર, રસ્તામાં સહાયક ગ્રંથિઓમાંથી એનર્જી ડ્રિંક અને છેલ્લે મૂત્રમાર્ગ દ્વારા બહાર નીકળવું. ઉત્પાદનથી લઈને પરિવહન સુધી દરેક સ્ટેપ એકદમ પરફેક્ટ રીતે ગોઠવાયેલું છે. તો આપણે શરૂઆતમાં જે બે કામની વાત કરી હતી, બનાવવું અને પહોંચાડવું, આખી સિસ્ટમ બસ એ જ બે કામોને અવિશ્વસનીય ચોકસાઈ સાથે પૂરી કરે છે. આ બતાવે છે કે આપણું શરીર કેટલું અદ્ભુત અને સ્માર્ટ મશીન છે. આ તો શરીરની માત્ર એક સિસ્ટમની વાત થઈ. હવે જરા વિચારો, આપણા શરીરમાં આવી બીજી કઈ પ્રક્રિયાઓ હશે જે આટલી ચોકસાઈ અને તાલમેલથી એકદમ પરફેક્ટ એસેમ્બલી લાઇનની જેમ કામ કરતી હોય? આના પર વિચારજો.